સૂર્ય નમસ્કારને વિશ્વ સ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ 1 જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ઇન્ડો પાકિસ્તાન બોર્ડર સીમા દર્શન નડાબેટ ખાતે રોગને પડકાર સૂર્ય નમસ્કાર થીમ હેઠળ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ સહભાગી બન્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્ય મંદિર ખાતે યોજાયેલ રાજ્ય કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત બીએસએફના જવાનો, પોલીસ જવાનો, યુવાનો અને વિદ્યાર્થીઓ યોગમાં સંમિલિત બની સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે પ્રાણાયામ યોગ એ આપણો સાંસ્કૃતિક વારસો અને આપણું સંશોધિત જ્ઞાન છે. આપણી સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા અને વસુદેવ કુટુંબ વિચારધારાની છે. આપણે જ્ઞાનને છુપાવવું નથી, એની પેટન્ટ આપણે કરાવી નથી. જે સારું છે તે આખી દુનિયા માટે છે. એ ભાવ સાથે આપણે વિશ્વ સમક્ષ યોગ પ્રાણાયામને મૂક્યા છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને લીધે આજે સમગ્ર વિશ્વ યોગને અપનાવી આપણને ગૌરવ અપાવ્યું છે. સૂર્ય નમસ્કાર જીવનની મૂડી છે. સમંત્ર સૂર્ય નમસ્કાર નવી ઉર્જા અને પ્રાણ શક્તિ આપે છે તેમ જણાવી જીવનમાં સૂર્ય નમસ્કાર અને નિરંતર યોગના અભ્યાસને અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના તમામ વિજેતા સ્પર્ધકોનું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુઈગામ પ્રાંત અધિકારી કાર્તિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સીવી રામ, પીકે યાદવ, નાગેશ જાદવ, ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ સહિત અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, યોગ કોચ, યોગ ટ્રેનરો, ભાઈઓ બહેનો, યોગ પ્રેમીઓ, સ્વાસ્થ્ય પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
आज का दिन हमारे लिए एक गौरवपूर्ण क्षण है कि इतनी बड़ी मात्रा में भारतीय सूर्य नमस्कार पद्धति, योगा का एक आसन की एक अलग आयाम और उनमें हम वर्ल्ड रिकॉर्ड करने जा रहे हैं। और सीमावर्ती क्षेत्र से संकल्पबद्ध होकर कई लोगों ने तो बेस्ट परफॉर्मेंस यहाँ पर किया और टीम ने बताया कि इन लोगों ने तो बहुत अच्छा बेस्ट परफॉर्मेंस किया है और उनको सम्मानित भी करने का हमें सद्भाग्य मिला। જળ, વાયુ, પૃથ્વી, આકાશ સહિતના પંચ તત્વોની વાત આપણે કરીએ છીએ. અત્યાર સુધીનું આધુનિક શરીર વિજ્ઞાન એવું માનતું કે પ્રોટીન બેઝ આપણું બોડી છે.
પરંતુ ધીમે ધીમે એ બાબત પણ સહજતાથી બધાએ સ્વીકારવા માંડી કે પ્રોટીન બેઝ બોડીની અંદર પણ પ્રાણ તત્વ સૌથી વધારે સક્રિય હોય, પ્રાણ તત્વ સૌથી વધારે એમ ભૂમિકા ભજવે છે. અને પ્રાણ તત્વને સક્રિય કરવા માટે માત્ર એક્સરસાઇઝ નહીં, પરંતુ પ્રાણોની રિધમ એ પણ વધારે ઉર્જા પેદા કરે છે. આ બાબતને અત્યારે વિજ્ઞાને સ્વીકારવાનું ચાલુ કર્યું અને જ્યારથી યોગને વિશ્વએ સ્વીકાર્યું ત્યારથી બધા લોકો એના ઉપર રિસર્ચ પણ કરવાનું ચાલુ કર્યું. અને આજે તો દુનિયાની અંદર પ્રાણાયામ, યોગ, આસન, આ બધી જે ભારતીય પરંપરાઓ છે, ભારતીય વ્યવસ્થાઓ છે, ભારતીય જ્ઞાન છે, એ સદીઓથી સંશોધિત થયેલું જ્ઞાન છે. કદાચ પેટન્ટ આપણી પાસે એનો નહીં આપણે નોંધાયો હોય, આપણી પરંપરાઓને કારણે, આપણી વ્યવસ્થાઓને કારણે આપણે જ્ઞાન ઉપર કોઈનો અધિકાર